kesar Gujarati Thalમાં આપણે આવી ગયા છીએ અને આ વડીલ શું લાવ્યો આપણે? વડીલ ક્યાં લાવે આપ?
સલાડ,
વાહ, સલાડ ડાલિયા પ્લેટ મેં સલાડ આવી ગયો છે, ગ્રીન ચટણી, વાહ, આ છે ટમેટા સોસ અને આચાર.
ગ્રીન ચટણી, સોસ, આચાર,
ચાલો, આપણી પ્લેટમાં આટલી વસ્તુ આવી ગઈ. આપ ક્યાં લાયે?
મઠ્ઠા, મઠ્ઠા મિલા.
મઠ્ઠો.
हाँ,
ક્યાં લાયે ભૈયા?
ગુલાબ જામુન, ગુલાબ જામુન.
ગુલાબ જામુન. બધી વસ્તુ ફ્રેશ ફ્રેશ આવે છે, એટલે એ પ્રમાણે ક્વોન્ટિટી પણ આવે છે.
સબ્જી.
कौन सा कौन सा सब्जी है?
દેશી ચને, ચને દેશી બટાકા, બટાકા,
क्या? દેશી ચણા, બટાકા,
આલુ મેથી. પૂરું નામ બોલે.
કોબી, કોબી,
કેબી ટમાટર.
કોબીજ, કેબેજ, ટમાટર, ઓકે,
હા, પનીર ટીકા.
પનીર ટીકા,
પનીર ટિક્કા.
પૂરું બોલો કોને આજુ આજુ કઈ ને કે શરમ આવે છે.
આપ ક્યાં લાए?
સમોસા ચાટ,
શું લાવ્યા સરજી?
દાલ કઢી,
ઓકે, કઈ કઈ દાળ છે?
ગુજરાતી દાળ,
ગુજરાતી દાળ,
પંજાબી કઢી, પંજાબી કઢી,
પંજાબી દાળ અને પંજાબી કઢી, ગુજરાતી કઢી છે.
ગુજરાતી કઢી.
અચ્છા અચ્છા, ઓકે. રોટલી અને પૂરી, વાહ. તમે કઈ વસ્તુ લાવ્યા સરજી?
રાઈસ,
રાઈસ છે અને ખીચડી.
ખીચડી,
ઓકે સરજી.
મસાલા છાશ છે.
મસાલા છાશ.
હાજી.
ઓકે સરજી. પર જ્યારે ગુજરાતી થાળી અથવા કોઈ પણ થાળ જ્યારે અનલિમિટેડ ખાવ ને, એનું સ્વીટ પહેલાં ચેક કરી લેવાનું. મને જ્યાં સુધી ખબર છે ને, જ્યારે સ્વીટ સારું હોય ને તો થાળીનો ઓવરઓલ ટેસ્ટ ખૂબ સારો આવતો હોય. તો આજે આ મઠ્ઠો છે, આપણે ટેસ્ટ કરી લઈએ. બેસ્ટ ક્વોલિટી, એક નંબર. હવે આપણે ગુલાબ જાંબુ ચાખીશું. અને અહીંયાની ખાસ વાત કહી દઉં કે દરેક વસ્તુ જે ફ્રેશ હોય ને એ જ તમારા થાળીમાં આવે છે, બનાવીને નથી રાખતા. એટલે સ્મોલ સ્મોલ ક્વોન્ટિટીમાં બનાવી અને તમારી થાળીમાં આવે છે. ગુલાબ જાંબુ ચાખીએ, એકદમ સોફ્ટ. બંને સ્વીટ ચાખી લીધા. હવે હું અહીંયાના શાક અને બીજી કેટલીક વાનગીઓ ચાખીશ.
ઘણા બધા શાક છે, પણ હું આ પનીર ટીક્કા વધારે પસંદ કરું છું. જોરદાર શાકને સારી રીતે બેલેન્સ કરીને ટેસ્ટી બનાવ્યું છે. અનલિમિટેડ ફૂડનો કોન્સેપ્ટ હોય, ઘણા બધા શાક હોય, પણ દરેક શાકનો સારો સ્વાદ રાખવો એ સૌથી મોટો ચેલેન્જ હોય છે. આપણે કઠોળનું શાક ટ્રાય કરીએ, એ પણ સારી રીતે બેલેન્સ કર્યું છે. કટલેસ શાક યુનિક ટેસ્ટ છે, જોરદાર ટેસ્ટ છે. અને આપણે હવે અહીંયાનું આ જે ચાટ બનાવ્યું છે એ પણ ટ્રાય કરીએ. સારી રીતે મિક્સ કરી દઈએ. દરેક વાનગી મેં થોડી થોડી ચાખી, મને સારો સ્વાદ લાગ્યો છે. ક્વોલિટી પણ સારી છે, ક્વોન્ટિટી અનલિમિટેડ છે. ત્રણસો વીસ રૂપિયા કિંમત છે. તમે બપોરે આવો કે સાંજે આવો. એક ઓગસ્ટ બે હજાર ચોવીસથી લઈને ચૌદ ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધી દસ ટકાનું ડિસ્કાઉન્ટ છે. પંદરમી ઓગસ્ટે પંદર ટકાનું ડિસ્કાઉન્ટ છે. બાકીના દિવસોમાં આ ઓફર લાગુ નહીં પડે. તો પહેલી ઓગસ્ટથી પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધી ઓફરનો લાભ લઈ લેવો. સ્ક્રીન ઉપર મેં એડ્રેસ, ફોન નંબર, દરેક માહિતી આપી છે, ચોક્કસથી મુલાકાત કરજો.